રાજ્યમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરાઈ. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી. સીએમ ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નિવેદન આપ્યું છે. પીએમ મોદીએ જમીન સ્તર ઉપર ધ્યાન રાખી આગળ વધવા સંકલ્પો આપ્યા. વિશ્વ પર્યાવરણ દિવસે પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચલાવવા માટે પ્રેરણા આપી. સચિવાલયમાં ચાર હજાર જેટલા વૃક્ષ રોપવામાં આવ્યા, જેમાં બસો જેટલા સિંદૂરના વૃક્ષો પણ વાવવામાં આવ્યા. પીએમનો કોઈ પણ સંકલ્પ હોય તેમાં ગુજરાત કામ કરતું હોય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે આ નિવેદન આપ્યું.
એક પેડ મા કે નામ ટુ પોઈન્ટ ઓ અને આ વખતે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે પ્લાસ્ટિક મુક્ત અને પ્લાસ્ટિક મુક્ત ભારત, પ્લાસ્ટિક મુક્ત ગુજરાત માટે અભિયાન ચલાવવા માટેનું પણ આપણને પ્રેરણા આપી છે. આપણે સૌ પણ આજે એક માતૃવન, આ માતૃવન બનાવ્યું છે અહીંયા આગળ સચિવાલય સંકુલમાં. આજે ચાર હજાર વૃક્ષો અહીંયા આગળ વાયા છે અને લગભગ બસો જેટલા વૃક્ષ આની અંદર સિંદૂરના છે.